નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકારના સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબની અધ્યક્ષતામાં આવતીકાલના રોજ મહત્વની બેઠક યોજાવા જઈ રહી છે. રાજ્ય કક્ષાનો સ્વાગત કાર્યક્રમ રજાના કારણે એક દિવસ વહેલું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ બેઠકમાં વિવિધ પ્રશ્નોને લઈને ચર્ચાઓ થવાની સંભાવના જોવા મળી રહી છે. વિગતવાર માહિતી શું છે? તો સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આવતીકાલે રાજ્ય કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજાનાર છે. આ કાર્યક્રમ રજાને કારણે એક દિવસ વહેલું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં નાગરિકોની ફરિયાદોને ઝડપી અને સચોટ નિવારણ માટેનો રાજ્ય કક્ષાનો સ્વાગત કાર્યક્રમ State Wide Attention on Grievance by Application of Technology online જનફરિયાદ નિવારણ કાર્યક્રમ આવતીકાલે ચોવીસ ડિસેમ્બર બુધવારના રોજ યોજાશે. સામાન્ય રીતે આ કાર્યક્રમ દર મહિનાના ચોથા ગુરુવારના રોજ યોજાતો હોય છે. આ કાર્યક્રમ આ વખતે પચીસ ડિસેમ્બરે નાતાલની જાહેર રજા હોવાથી એક દિવસ વહેલો યોજવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કાર્યક્રમની જે રૂપરેખા અને સમય છે તે આવતીકાલે બપોરે ત્રણ કલાકે ગાંધીનગર સ્થિત સ્વર્ણિમ સંકુલ બે ખાતે આ કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પોતે પ્રત્યક્ષ ઉપસ્થિત રહીને અરજદારોની ફરિયાદો સાંભળશે અને સંબંધિત વિભાગના અધિકારીઓને પ્રશ્નોના ત્વરિત નિકાલ માટે જરૂરી દિશા નિર્દેશો આપશે. અરજી પ્રક્રિયા અને નોંધણી: જે નાગરિકો પોતાની રજૂઆત કે ફરિયાદ કરવા માંગતા હોય તેઓએ નીચે મુજબની પ્રક્રિયા અનુસરવાની રહેશે. સમય ચોવીસ ડિસેમ્બર સવારે આઠથી અગિયાર વાગ્યા સુધી. સ્થળ સ્વાગત ઓનલાઈન કાર્યાલય, સ્વર્ણિમ સંકુલ બે, ગાંધીનગર. નોંધ આપેલ છે, નાગરિકોને તેમની રજૂઆત માટે રૂબરૂ ગાંધીનગર આવીને અરજી નોંધાવવા અનુરોધ કરવામાં આવ્યો છે. સ્વાગત કાર્યક્રમનું મહત્વ: છેલ્લા બે દાયકાથી કાર્યરત સ્વાગત કાર્યક્રમ ટેકનોલોજીના માધ્યમથી સામાન્ય માનવી અને સરકાર વચ્ચે સેતુનું કામ કરે છે. રાજ્ય કક્ષાના આ કાર્યક્રમમાં લાંબા સમયથી પડતર પ્રશ્નો અથવા તો નીતિ વિષયક ગૂંચવણો ધરાવતી ફરિયાદોને પ્રાધાન્ય આપવામાં આવે છે. મુખ્યમંત્રીની સીધી દેખરેખ હેઠળ કાર્યક્રમ યોજાતો હોવાથી વહીવટીતંત્ર વધુ સક્રિય બને છે અને પ્રજાના પ્રશ્નોનો હકારાત્મક ઉકેલ આવે છે. આવતીકાલના આ કાર્યક્રમમાં પણ બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડવાની શક્યતા છે, જેને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર દ્વારા તમામ જરૂરી વ્યવસ્થાઓ પૂર્ણ કરી લેવામાં આવી છે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.